ભરૂચના સબ જેલ ગ્રાઉન્ડ બચાવવા બે બહેનો વડોદરાથી સાયકલ ચલાવવી ભરુચ કલેકટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. બે બહેનો સ્કેટિંગ અને ટેનિસની પ્લેયર છે. હાલ પ્રેક્ટિસ માટે ગ્રાઉન્ડ ના હોવાને કારણે ભરૂચથી વડોદરા રહેવા ગયા હતા. ભરૂચનું સબજેલ પાછળ આવેલ ગ્રાઉન્ડ પર તંત્ર દ્વારા ભરૂચ નગરપાલિકાને ફાળવી આપતા તેના વિરોધમાં ગ્રાઉન્ડ રમતગમત માટે આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report, Karjan Sandesh news, Bharuch.